સમય અમને રેલિંગ બી બનાવી આપેલી હોત તો પણ કદાચ ગાડી અટકતે. એટલે જે ઉપર બેઠેલા છે એમને પણ વિનંતી બધાની કે હવે અમારી ફરિયાદ સાંભળો. કરે આ રેલિંગ માટે બી ઓફર કરીશું તે બી નહીં કરે તો આ ગામ લોકોના પોતાના સ્વખર્ચે અમે રેલિંગ આવતા ચોમાસા પહેલા ચોક્કસ કરીશું કે જેથી
થઈ ગયા.
સદગુરુ અત્રે એલાવ નિવાસી મહેશભાઈના પત્ની તનાશા અને એની 8 વર્ષની પુત્રી યશવી આ અકાળે જે નદીમાં તણાઈ જઈને જે અવસાન પામ્યા છે એ બદલ આપણે બધા જ દિલગીર છે કે આજે કેટલા વર્ષો બાદ અહીંયા કોઈ બી તણાયું નથી, કોઈ બી અણબનાવ બન્યો નથી. એટલે ખરેખર ખૂંટેજ કહેવું કે તરમાલિયા કોઈ આજુબાજુના જે સ્વજનો છે એમના હૃદયની અંદર એવું થાય છે કે આવું નહીં બનવું જોઈતું હતું, છતાં પણ હવે કુદરત કોઈના હાથમાં નથી. એટલે જે કંઈક બન્યું છે એ સ્વીકારીને જનાર આત્માને પરમપિતા પરમાત્મા શાંતિ આપે એના માટે આપણે બધા દિલથી પ્રાર્થના કરીએ. હે
હાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણો મળે સાચો તમારે. જે જીવ આવ્યો આપ પાસે શરણમાં અપનાવજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. વળી કયાસી બંધનોને લક્ષમાં લઈ કાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપ. લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગનાયા સાયું રે એવી નથી. જો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. પરમ સત્ય તું લઈ જા અંધારેથી. પ્રભુ પરમ સત્ય તું લઈ જા.
લઈ જા.
આત્માની શાંતિ માટે આપણે બધા જ દિલથી 2 મિનિટ મૌન પાળીશું. હરિ ઓમ. ઓમ શાંતિ, શાંતિ, શાંતિ.
બોલો મૃત્યુ
વાસ કી જય.
જય ગુરુ
દેવ કી ભગવાન કી
રામચંદ્ર
જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી મહાદેવ કી
જય. કૈલાસપતિ
જય.
છે.
તરમલિયા અને ખૂટેજ ને આમડી.
તો મિત્રો, આજે આત્માની શાંતિ માટે જે કંઈ અહીંયા સ્થાનિક લોકો ભેગા થયા છે, જેમ કે આમડી ગામના પણ છે અને ખૂંટેજ અને તરમલિયા ગામને બે વચ્ચે બોર્ડરમાં આ જે નદી આવેલી છે. તો આત્માની શાંતિ માટે ખરેખર, જેમ કે ભાઈએ કહ્યું તો એ ઘટના ના થવું જોઈએ, પણ થઈ ગઈ. પણ એમને આ બે બોર્ડર વચ્ચે જે નદી આવેલી છે, બંને ગામના સાથી મિત્રો ભેગા થયા છે અને આત્માની શાંતિ માટે એમણે પ્રાર્થના કરી છે.
આ ખૂંટેજના સરપંચ, તરમાલિયાના સરપંચ અને આજુબાજુના અંદર આ નડે જ છે, પણ ભેગા થઈને અમે તો બહુ ઘણીવાર ટકોર કર્યો છે, જે આગેવાનો છે, જે સંસદ સભ્ય છે કે ધારાસભ્ય છે, એમની પાસે, છતાં પણ દાદ આપી નથી.
હા, હા.
હવે તે સમયે જો એ લોકોએ વિચાર કર્યો હોત કે આ ભાઈઓની જે વાત છે સાચી છે, તો આ ઘટના નહીં બનતે, અથવા તો તે સમયે અમને રેલિંગ બી બનાવી આપેલી હોત, તો પણ કદાચ ગાડી અટકતે. એટલે ખરેખર બધાને જ આત્માને દુઃખ થાય છે કે આ પેલા કારની અંદર જે બિચારી બેસીને જે મૃત્યુ દેહ છોડ્યો, આત્મા ગયો નીકળ્યો, તો કેટલી રીબાઈને મરી હશે.
સાચી વાત છે.
બરાબર?
હા.
એટલે જે ઉપર બેઠેલા છે એમને પણ વિનંતી બધાની કે હવે અમારી ફરિયાદ સાંભળો તમે અને કંઈક એના માટે કરો. અને કદાચ જો નહીં કરે, આ રેલિંગ માટે બી ઓફર કરીશું તે બી નહીં કરે, તો આ ગામ લોકોના પોતાના સ્વખર્ચે અમે રેલિંગ આવતા ચોમાસા પહેલા ચોક્કસ કરીશું, કે જેથી આવી પરિસ્થિતિ સર્જાય તો કોઈકના જાન તો આપણે
બચે.
બચે, બચે.
આવી દુર્ઘટના
અમારું એ જ પોઝિશન આમડી ભેંસુ ફળિયાની અંદર છે.
બરાબર.
ભેંસુ ફળિયાની અંદર એ જ આ જ ખાડી છે અને ત્યાંનું એ જ પરિસ્થિતિ છે.
એ જ,
કદાચ ત્યાં પણ જ્યાં સુધી એક બનાવ કદાચ નહીં બને ને, ત્યાં સુધી કદાચ નામ નહીં લે.
નામ નહીં લે કોઈ.
ત્યાંની પોઝિશન એટલું ખરાબ છે, આ જ પોઝિશન, સેમ ટુ સેમ એ જ પોઝિશન છે. પણ કોઈ પણ આજના તારીખમાં કોઈ પણ માણસ ધ્યાન આપતું નથી. કોઈ પણ માણસ ધ્યાન નથી આપતું. આપણા ગામના સરપંચ હોય કે કોઈ પણ વસ્તુ હોય, અરે ભલભલા સરપંચ આવી ગયા તો એ લોકો કોઈ થોડુંક તો ધ્યાન આપવું જોઈએ કે નહીં એમ તેમ?
મહેશભાઈ.
હે?
એટલે કાલે મેં આખો દિવસ એના પાછળ જ એ કર્યું.
હા.
એટલે ધવલને બી ફોન કર્યો છે.
હા.
પછી જિલ્લા પંચાયતમાં જે પેલા ખરા ને, એને જીતુભાઈને બી કીધું છે.
હા.
આપણે તાલુકા પંચાયતના સભ્યો, હા,
હા, હા.
નહીં, પણ પ્રવીણભાઈ, લેખિતમાં તમે અરજી આપો.
એટલે
આ ઘટના બની છે, પાછી ઘટના ના બને એના માટે ખૂંટેજ ને તરમલિયા વચ્ચે બે બોર્ડર જે ગામ આવેલું છે, અમારી રિક્વેસ્ટ છે કે આ ઘટનાથી તો બધા જ દુખી છે, પણ પાછી ને
સુધીમાં 2 દિવસની અંદર મેં તમને રેલિંગ લગાવી આપ્યું. એટલે પુલ આપતા હકીકત એમ કીધું છે કે પુલ ઊંચો બનાવવો પડે ને એ લોકો એમ કહેવા માંગે કે જાણે રેલિંગ બાંધે તો કાટિયાને, મેં કહ્યું એ તો પહેલે વરસાદ જ થાય, પછી થોડું થાય ને એ તો હા, એ તો અમે કાઢીએ એ તો અમે કાઢતા હા, એટલે જો 2 દિવસની અંદર નહીં કરે તો અમે મૂકું મીડિયા દ્વારા અમે આ કરવાના છે એમ.
અને એ કદાચ ભેરવા જાય તો જવાબદારી સ્થાનિક આપણે ઉપાડી લેવાનું.
એટલે ધવલનો પીએ હાથે બી કર્યું, ધવલભાઈને કર્યું, જીતુભાઈને બી કીધું ને આપણે જિલ્લા પંચાયતમાં પેલા આનાથી ખરા ને.
રેલિંગ પહેલા હમણાં તો ચાલો.
એટલે પુલ તો નહીં, પણ 2 દિવસ સોમવાર મંગળવાર સુધીમાં તાત્કાલિક ધોરણે. કાલે બી સાંજે હું જીતુભાઈને, આપણે જિલ્લા પંચાયતના સભ્ય હતો ને, ત્યાં રસોડું બનાવી ગયેલો, એને કાલે બી કીધું છે કે આપણે 2 દિવસ જોઈએ ને નહીં આવે તો પાછો મેં આવું એમ કીધું છે.
અને એની મુલાકાત અવશ્ય કરવાની. આપણને બોલાવા તો આપણે જઈએ અથવા તો એ લોકો આવે, કારણ કે એમને વાત લાખવી છે.
ઈશ્વરભાઈના વિચારો તો
મિટિંગમાં બી જાહેરમાં કરવામાં કહેવામાં આવ્યું.
આપણે 2 દિવસ રાહ જોઈએ, પછી ડાયરેક્ટ આપણે કલેક્ટર પાસે જવાનું.
હા હા
એટલે આ લોકો કોઈ નહીં આપે, ઈશ્વરભાઈના વિચારો.
અરુણભાઈ, તમે એને બધા આપણે
નહીં, ખૂંટેજ ને તરમલિયા બંને છે ને તમે?
બંને, બંને.
અહીંયા કેટલા લોકોને અમે કીધું કે ભાઈ આ જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે કનુભાઈને બી રૂબરૂમાં અમારે ત્યાં અહીંયા બાપા સીતારામ અહીંયા ત્યારે કીધું, જીતુભાઈને કીધું, પણ કોઈ ધ્યાનમાં જ નહીં.
બસ.
દાદા જ નહીં આપે.
કેસી પટેલને.
અને બીજી વસ્તુ તો એ કે આ ફેબ્રુઆરીની અંદર જીતુભાઈનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો આ યજ્ઞ માટે, ત્યારે બી આ વાત લાખી છે અને ત્યારે જીતુભાઈ કીધું કે તમારો રસ્તો મંજૂર થઈ ગયેલો છે.
યજ્ઞ માટે.
હવે તે દિવસે કહે કે તમારો રસ્તો તો મળે જ નહીં. કોણે કીધું મંજૂર થઈ ગયો? એ ઘટના કેમ બને?
એ લોકો એમ કે આ રસ્તાનો કોઈ ઉલ્લેખ જ નહીં મળે. હજુ બી કીધું કે હજુ કોઈ ઉલ્લેખ જ નહીં મળે એમ.
અને જીતુભાઈને તે સમયે મેં કીધું કે રસ્તો ભલે 2 વર્ષ રહે પણ અમને આ પુલ્યું જોઈએ. એ વાત બી અમે આપણે જ ગયેલા કરી છે મૌખિક.
આપણે
આમંત્રણ આપવા માટે
વ્યવહાર અમારા કરતા તો તમારો વ્યવહાર વધારે.
જીતુભાઈ, મેં એમને કીધું અહીંયા જયારે મામલતદાર આવેલો, મેં કહ્યું આ તો એક અકસ્માત થયો.
એક આખું
ને એક કામ કરો, બે ખૂંટેજ ને તરમલિયા, બરાબર, થોડી રાહ જોવો, નહીં થાય તો આ જ જગા પર ભેગા થઈને તમે પછી આંદોલન કરો, જેથી ઓલ સુધી આ શું છે કે ખરેખર અવાજ જાય ત્યાં સુધી.
મામલતદારને એમ કીધું કે ભાઈ આ તો એક અકસ્માત છે માનો, પણ જ્યારે અમારા તરમલિયાની અંદર બીમાર પડે ને તો ચારે બાજુ અમારે મરી જવું પડે, કોઈ જગ્યાએ પાણી નહીં
ઉતરાય જ નહીં ને.
ઠંડા બી નથી જવાતું.
નહીં ઉતરાય.
એવું.
તો મિત્રો, સ્થાનિક લોકોની ઘણી બધી સમસ્યા છે. આપણે તે ચેનલના માધ્યમથી અન્ય સાથી મિત્રો સુધી પહોંચાડવાનો ખાલી પ્રયત્ન કરું, જેથી એઓની જે કંઈ તકલીફ છે એઓની દૂર થાય.
સમસ્યાની વાત તો કરી જ છે બરાબર, પણ તે છતાં પણ એ લોકો કઈ ઉલ્લેખ કરતા જ નથી ને એ લોકો.
વાત તો કરી જ છે લોકો આપણે, પણ એ લોકો કોઈ ઉલ્લેખ જ નથી કરતા. એ લોકો એમ તેમ કે આપણે એનું શું કરવાનું છે, શું કરવાનું છે, એનું પરિણામ.
મતલબ એટલું ખરું કે પાછળ નહીં બને તો પાછી બીજી કોઈ ઘટના
બની શકે.
હા, વસ્તુ એ
બની શકે, કંઈ કહેવાય નહીં એમ.
એનો બંદોબસ્ત આપણે કરવો છે.
ચાલો, ખૂબ ખૂબ આભાર. ખરેખર ખૂંટેજ અને તરમલિયા ગામના સાથી મિત્રોએ ખૂબ સરસ આત્માને શાંતિ માટે જે 10-15 મિનિટ સમય કાઢ્યો એના માટે બધા સાથી મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્રભુ દ્વાર તમારા ખોલો રે, હરિ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્ય આત્મા. હરિ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્ય આત્મા.
આપણે ત્રણ વખત મૃત્યુંજય મંત્ર બોલીશું.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત્ મૃત્યોર્મુક્ષીયમામૃતાત્. વાસકી.